જય માતાજી, જય મા મોગલ. રામ રામ ખેડૂત મિત્રો. આજ તો પ્રથમ તો હું આજ મા મોગલને દર્શન જ આવ્યો હતો ભગુડા. ભગુડા દર્શન આવ્યા ત્યાંથી એક ખેડૂતની મેં કીધું મુલાકાત કરતા જઈ, રસ્તામાં એક વાડી આવી હતી, તો આપણે ખેડૂત ભાઈનું નામ પૂછી અને ગામ પૂછી. તો ખેડૂત મિત્રો, તમારું નામ બતાવો.
મારું નામ જીવાભાઈ છે અને મારું ગામ ગુંદરણા છે.
તો આ તમારે કઈ વેરાયટી છે?
આ મારે અંકુર કંપનીનું પુષ્કર છે, પુષ્કર વેરાયટી.
તો જુઓ ખેડૂત મિત્રો, આ કપાસ તમે એકવાર અંકુરનું પુષ્કર વેરાયટી.
પુષ્કર પુષ્કર વેરાયટી.
તો વર્ણવાળામાં તમને આમ કપાસમાં કેમ લાગે?
વારનાવરામાં મને લગભગ 30થી 35 મણનો વીઘો આવી જશે એવું લાગે છે.
એક જ ફળમાં?
હા, એક જ.
તો
પછી તો બીજા ભાલ તો લેતાય નથી, કેમ કે પાણીનું અહીંયા અમારે નબળું છે અને ગુલાબી ઈળનો પ્રશ્ન આવે છે પછી લેટ.
નબળું પાણી એટલે હા, એ બરોબર. તો આમ આ વેરાયટી દર વર્ષે તમે એકને એક ખેતરમાં કરો કે ફરતા ફરતા?
નહીં, જમીનની ફેર બદલી કરીને હવે ગઈ સાલ અડધી સિંગ કરીને અડધો કપાસ કરી. 5 વીઘામાં કપાસ, 5 વીઘામાં સિંગ. ગઈ સાલ ઓલી સિંગ વાયામાં કપાસ વયો રહે ને કપાસ વાયામાં સિંગ વી આવશે.
તો જુઓ ખેડૂત મિત્રો, આમ આ કપાસ એકને એક પડામાં નથી કરતા. દાખલા તરીકે ઓણ કપાસ છે તો પોરામાં આવતા ચોમાસા પછી બીજું વાવેતર કરે છે. આ ખેડૂત ભાઈનું એમ કેવું છે ને તો જ વધારે ઉત્પાદન મળે આપણે.
હા, કપાસ મોલની ફેર બદલી થવી જોઈએ.
ફેરબદલીમાં મોટો ફાયદો કામ.
હા.
તો આમ દવામાં તમે એમ કેવા ડોઝ માર્યા આમ?
દવામાં તો બસ અમા અને પૂનમ એ હૈયે રાખી, એટલે એમાં જ વધારે એટેક આવે ને જો એમાં તમે છંટકાવ કરી નાખો તો 10થી 15 દિવસનો તમારે છંટકાવને અને 5-6 છંટકાવને ફેર પડી જાય.
અમાને પૂનમે તો ખેડૂત મિત્રો, આમાં હે ને પૂનમે દવા છાંટવામાં ફાયદો ઘણો, એનું કારણ કે ફૂદાનો નાશ થાય છે. એ દિવસે ફૂદા વધારે હોય છે એમ ખેડૂત ભાઈનું કહેવું છે.
હા, એવું.
ને ખેડૂત ભાઈઓ, આમ દવામાં તમે સાવચેતી રાખો તો કપામાં 100% તમારે આ રીતનું ઉત્પાદન આવે. ને કપા તમારે હાવ ઢળી પડ્યો છે. ને કપામાં આમ ખાતર ને એવું તમે કઈ કઈ
કપામાં ખાતરને એ અમારા ડ્રીપ દ્વારા જ આપીએ છીએ. જો આ ડ્રીપ છે.
ડીપ દોરસ ખાતર આપવાનું?
હા, ડ્રીપ એટલે ખાતરનો ખોટો બગાડ ન થાય ને આપણે ધારો કે 6-7 વીઘામાં આપણે ખાતર મૂકવામાં ડબલ ખર્ચો થાય ને આ મારે લગભગ 2 થેલી યુરિયા, 2 થેલી એમોનિયમ સલ્ફેટ એટલે આપણે મોરસિયો આપણી ભાષામાં કહેવાય, અને 2 થેલી 25-25 કિલાની બેગ મેગ્નેશિયમ સલ્ફર, એ બધું લાવીને પાણે એક જ ડોલ 10 કિલા કે 5 કિલા લેખે જ હું આપું છું, પાણે પાણે બદલાતું બદલાતું એવી રીતે આપું.
બરોબર. તો ખાતરને ઘણો ખૂબ બચાવ થાય, કેમ કે ઓછા ખાતરમાં રિઝલ્ટ સારો રિઝલ્ટ જમીનમાં.
ખૂબ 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 ખૂબ. અને જમીનનો બગાડ ઓછો થાય, જમીન બગડે ઓછી, ખાતર ઓછું આવે, જે જોતા પૂરતું.
તો ખેડૂત મિત્રો જુઓ, ડ્રીપ દ્વારા ઘણો ફાયદો છે. એનું કારણ કે જમીન કપાસનો મૂળ દાખલા તરીકે આપણે ફૂટ 1.5 ફૂટમાં હોય તો એટલે જ જમીન ભેજ પકડે છે ને બીજી જમીન તો આપણી ભેજ પકડે નહીં. એટલે જમીનમાં ફાયદો, બીજી જમીનમાં ખાતર ઉતરે નહીં, કપાસને જોતું હોય એ પ્રમાણે પોષણ તત્વો મળી જાય, ખાતરનો બગાડ ન થાય ને ખાતર જવે ઓછું.
ઓલો બગાડ ન થાય ને ખાતરનો.
ને કપાસની વેરાયટી તમારે ખૂબ સરસ વેરાયટી છે. બધો કપાસ હાવ ઢળી પડ્યો છે. તો હું એમ કહું કે તમારા જે ગુલાબી ઈળનો એટક નથી એટલે સારું કહેવાય. તળે ખૂબ છે. અમે એકે વીણી કરી કે
હા, એક વીણી કરી હતી, એમાં 20થી 22 મણ કપા આવ્યો છે બધાયમાંથી હો. કેમ કે તેથી તળ નહોતું ને આપણે લેટ વાવણી છે, વણ 4 જુલાઈ છે,
આ વાવણી લેટ છે, બરોબર છે. તો આ કપાસ તમારે કેટલા વીઘાનો છે?
5 વીઘાનો છે.
5 વીઘાનો. ને અત્યારે કેવી કાશી છે વીણીમાં આ વખતે?
આ વખતે આ વીણી લગભગ 100 મણની આવશે એવી ગણતરી છે, ને પછી પાછો 100 મણ થઈ જાય એટલે 200 મણ કપા આવી જાય એવું લાગે.
100 મણ. ખૂબ ખૂબ સારો છે કપાસ. ને આ ખેડૂતને તમે શું કહો, આ વેરાયટી કરાય કે?
આ વેરાયટી કરાય,
પુષ્કર નામની વેરાયટી.
પુષ્કર વેરાયટી કરાય, સારી છે,
તમે ઝીંડવાની તમારી સાઇઝ છે ને, આ હાવ ટૂંકી ઘડી સાઇઝ છે, હાવ લોસા થઈ ગયા ઝીંડવાના, આમ આ સિરીઝ બાંધી ગઈ હાવ.
ટૂંકી કરીએ
ને આવી વેરાયટી હોય તો
પણ. હા, અને હું તમને કે એ એક ખાસ વાત એ કહેવા માગું કે આ વેરાયટી હું 4 વર્ષ કરું, પણ જે આપણે છૂટું દાવડા દ્વારા પિયતને એ રીતનું કરતો, મારે 2 વર્ષ ડ્રીપ છે, મારે લગભગ વીઘે 10 મણનો તો એમ ફેર પડેલો છે સાહેબ. બાકી આ 20-25 મણ થતો, અત્યારે હવે 30-35 મણ થાય એ આ ટપકના કારણે.
ને હવે કપાસ કાઢીને પછી તમે કયું ઉપયોગ કરશો આમાં?
હવે કાંઈ નહીં થાય, કેમ કે પાણીનું અમારે આ વાદળી આ વાડીઓમાં બધું નબળું છે, બે ખીહર ઉપર તો
ચોમાસા તો આમાં સિંગનું ઉત્પાદન કરશે ને?
સોમાહે સિંગ.
તો જુઓ ખેડૂત મિત્રો, તમે એકદમ કપાસ તમે જુઓ, આમ સાઇઝ ઝીંડવાની જુઓ, હાવ હારડા થઈ જશે. આ છોડવો બનાવટી છોડવો નથી. જુઓ ખેડૂત મિત્રો, તો એનું કારણ કે આમ ફેરબદલી કરવામાં આમ ખેડૂત ભાઈઓને મોટો ફાયદો.
હા,
જમીનની અંદર ખોટા ખર્ચ આપણે ખર્ચા કરીએ, ખર્ચા ઓછા કરવો પડે. ફેરબદલી કરીએ ને એટલે ફેરબદલીમાં કોઈ પણ પાકનું ફેરબદલીમાં મોટે પાયે ફાયદો.
એમ એમ
ને તમારે પાણી તો ઓછા અને ઓછા પાણીમાં તમારે આમ ઓછા પાણી થઈ જાય.
ઓછા પાણીએ થાય, સારું થાય,
આમાં ને આ ટપકમાં પાણી ઓછું થાય કેમ?
ઓછું જોવે.
તો ખેડૂત મિત્રો, આમ થોડા પાણીએ ટપકમાં ઘણો ફાયદો થાય છે ને
ધારો કે અત્યારે કલાક પાણી ઉનાળે હાલતું હોય કે ભાઈ ઘણીવાર નબળું વરસ હોય તો તમારું બધું છોડવાને બધાયને મૂળિયા પાણી પોગી જાય. 2 કલાક હાલતું હોય તોય ને ઓલું એક રેળ પાતા હોય તો એક જ દાવડું પીવે ને
તો જુઓ ખેડૂત મિત્રો, એક કલાકનું પાણી હોય આપણે કદાચ હોય તો આપણે કદાચ કપાના બેથી ત્રણ રેળ પાણી પાઈ દાવડામાં તો 2થી 3 દાવડા પાણી પીવે ને આખું તમારું 5 વીઘાનું પી જાય એક જ કલાકની અંદર.
જીવતો રહેશે એમ પી જાય.
એટલો ફરક પડે છે ઓછા પાણીએ.
ડેઈલી રોજ કલાક 2 કલાક જાય એટલે એને કાંઈ વાંધો ન આવે.
જીવનદાન મળતું રહે.
જીવન એને ભેજ જ જોવે છે, ગમે એ મોલમાં કે છોડને ગમે એને ભેજ જોવે, પાણીમાં બુડાડવાનો કે એ કોઈ અર્થ નથી.
નહીં તો એ તમારી માવજત સારી છે ને ઉત્પાદન એ સારું છે. ને હું તો એમ કહું કે ખેડૂત ભાઈઓ, તમે થોડા થોડા જાગૃત થાવ, ઓછા પાણી હોય તો આ ટપક દ્વારા તમે ઉપયોગ કરો ટપકનો, તો ટપકમાં તમારે ખાતર આમાં ટપકમાં જ નાખો ને તમે બધું,
હા, ખાતર વેન્ચુરી દ્વારા
તો બરાબર છે. આમાં ખર્ચો ખૂબ ઓછો થાય છે ને ઉત્પાદનમાં ઘણો ફાયદો.
ખૂબ ઓછો થાય, ઉત્પાદન વધી જાય છે. વીઘે 10 મણ તો ઓછાના મારે વધ્યું છે. મારે પોતાનો અનુભવ, મારે ગઈ સાલે કપા હતો એ ડ્રીપમાં હતો. એની પહેલાં હું 4 વર્ષ આ વેરાયટી તો આ જ કરું, પણ એ 20-25 થતી. આ ગઈ સાલ ડ્રીપ કરીને એટલે સીધી 30-31 મણીઓ વીઘો આવ્યો. આ એટલો ટપકનો કઈ
એમ ટપકનો એટલો ફાયદો, સરસ ફાયદો.
આપણું ટાઈમ ટેબલ જળવાય રે,
ઓછા પાણી કામ
ઓછા પાણીએ થાય. અને આપણે ધારો કે બધી બીજા કામમાં હોય, સિંગમાં કે લાણીમાં પડ્યા હોય તો ઓલું અહીંયા જે પાવાનું જરૂર હોય ને આપણે બીજા કામમાં હોય કે મજૂર મળે ની અછત હોય, ખાતર મૂકી શકીની ટાઈમે, ને આમાં તમે એકલા આવો, આ ધડ 5 કિલા 10 કિલા ખાતર નાખ્યું, ડ્રમમાં વગાડ્યું અને પાઈ શકો.
ને એક કામમાં ત્રણ ચાર કામ થઈ જાય.
3-4 કામ થઈ જાય એમ.
પાણીનું પાણી પી જાય, ખાતરનું ખાતર લાગી જાય ને સમયનો સમય ઓછો બગડે.
હા એમ. અને હારે રહેવું પડે નહીં, બધું પીવે આપણું.
હારે રહેવું ન પડે, ખૂબ ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, તો આમ તમે થોડા થોડા જાગૃત થાઓ ને આ રીતે કરશો ને તો ઓછા પાણીએ તમે પણ વધારે ઉત્પાદન લઈ શકશો. એનું કારણ છે કે ટપકમાં કપાસને જીવતો રાખવાની જરૂર છે.
હા, અત્યારે જુઓ સાહેબ, આપણે આવ્યા છીએ, તમે આવ્યા છો ને આપણે વાતો કરીએ છીએ ને આ અત્યારે ડ્રીપમાં પાણી ચાલુ જ છે. હા જો
જરૂર છે પાણી. તને ખાલી ભેજ જ દેવો પડે તો.
જો ટીપ
બરોબર છે.
ભેજની જરૂર પડે,
ભેજની જરૂર છે. તો આ રીતના માવજત કરે તો ખેડૂત ભાઈને ખૂબ ફાયદો થાય.
ખૂબ ફાયદો થાય.
ના બિયારણ ખેડૂત ભાઈને લેવું હોય તો બધા તાલુકામાં મળતું હોય કે
હા, બધા તાલુકામાં બધા એગ્રે મળી જાય.
તમે તો મવાથી જ લેતા હોય ને?
હા, મહુવાથી.
ના પુષ્કરનો કોઈ નંબર આવે એમ કે એક જ વેરાયટી આવે?
ના ના, અંકુર કંપનીનું પુષ્કર.
અંકુર કંપની.
હા, અંકુર કંપની, અંકુર સીડવાળાનું.
બરાબર, ખૂબ વેરાયટી સારી છે ને ધીમે ધીમે ખેડૂત ભાઈઓ તો આમ જાગૃત થાય તો ઉત્પાદન ઘણું ખેડૂત ભાઈઓને મળી શકે એમ છે. નકર ઓળના વરામાં તો ઘણા ખેડૂત ભાઈઓના ફાલ ખરી ગયા ની ફરિયાદ, તો તમારે ફાલ ખેરાને એનું કારણ?
રેળ આપણે પાઈ એટલે ઝાકળ વધારે પડવાનું, ઝાકળ વધારે પડવાનું એટલે સાપુ વધારે ખરવાનું.
હા, એ
ને આ તમે ટપકમાં પાણી આપો એટલે એ એક ફાયદો, એમાં 10% 20%નો તમારે એ ફાયદો થાય, એવી રીતે છે.
તો જુઓ ખેડૂત મિત્રો, ફાલ ખરવાનું કારણ એ ઘણા છે. વધારે પડતું પાણી આપણે રેળ પાઈએ તો ઝાકળ કપાસ ઉપર બે છે વધારે.
આ બધું ભીનું હોય, જમીન આખી ભીની હોય એટલે ઝાકળ વધારે ખેવાનું.
ને ઝાકળના હિસાબે ખેડૂત મિત્રો ફાલ 20, 25, 30% ફાલ આમનામ ખરી જાય છે. ને ટપકમાં ફાલ એની હિસાબે નથી કરતો તમારે કે આ ટપક દ્વારા જે ભેજ જવે ભેજનું ભેજનો ને દાવડા આખા કોરા રહે છે.
હા, એ જોતા બધા અને દાવડા બધા કોરા.
ને ફાલ તમે જુઓ એકદમ, હું તો ફાલ જોઈને એમ થઈ ગયો કે નહીં બાકી જીરું તમે બનાવ્યું જબરજસ્ત.
ના ના,
તો ખેડૂત મિત્રો, હું આવા અવારનવાર વિડીયો તમારી માટે મૂકતો રહી ને તમે થોડાક જાગૃત થતો. એનું કારણ કે ખેતીમાં પૂરેપૂરું વ્યવસ્થિત રીતે તમે માવજત કરશો તો આપણે ખેડૂત ભાઈઓને હું એમ કહું કે પૈસા ઘણા આમ ખેતીમાં મળી જાય, પણ મહેનત સરસ કરવી પડે. હું તમારે કહું છું
મારું એ જ કહેવાનું છે.
તો
આધુનિકરણ, થોડુંક આધુનિકતા અને આપણે ચીલા ચાલુ પદ્ધતિ મૂકી અને થોડુંક જાણીએ, આપણે યુનિવર્સિટીમાં જઈ જાણીએ.
ને એ રીતે
આ ડ્રીપમાં જો મેં 2 વર્ષ આ ડ્રીપ વાપરું છું, 2 વર્ષ આ 30 મણની હેઠી નહીં રહી.
ને ખેડૂત મિત્રોની આપણે મુલાકાત લીધી ને ખૂબ સરસ કપાસ છે. ને હું તો એમ કહું કે ખેડૂત મિત્રો થોડોક અનુભવ લે વીડિયો દ્વારા, થોડાક જાગૃત થાય તો ખૂબ ખેડૂત ભાઈઓને સફળતા મળે એમ છે.
હા.
તો રામ રામ, જય માતાજી. તો ખેડૂત મિત્રો, અત્યારે મારા વિડીયોને હું એન્ડ આપું છું. જય માતાજી, જય હિન્દ.